ગુજરાતમાં કથળી રહેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ રાજ્યમાં થઈ રહેલા મહિલાઓ પર અત્યાચાર પર ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ જેનીબેન ઠુમ્મરે પ્રતિક્રિયા આપી હતી.
આજે ગુજરાતમાં એકસો છપ્પન સીટવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે, સદંતરપણે નિષ્ફળ નીવડ્યા છે. કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આ સરકાર નિષ્ફળ નીવડી છે. ગુજરાતમાં મહિલાઓ સલામત નથી રહી. પહેલા જે ગુજરાતમાં મહિલા પોતાની જાતને સુરક્ષિત અને સલામતીની અનુભવી અનુભવ કરતી હતી, એ હવે ગુજરાતમાં ક્યાંય જોવા નથી મળી રહ્યું. દિવસે ને દિવસે ગુજરાતમાં બળાત્કારના કિસ્સાઓ વધતા જાય છે, મહિલાઓ પર થતી જાતીય સતામણીના કિસ્સાઓ વધતા જાય છે અને હવે તો મહિલાઓની હત્યાઓના ગુનાઓ પણ વધતા જાય છે. તાજેતરમાં અમરેલીમાં થયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર, કે જે પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય પણ ભારતીય જનતા પાર્ટીના રહ્યા છે, એમની ગુજરાતમાં અને અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હત્યા થઈ છે. તો હું આપને કહેવા માંગુ છું, આપના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની હોદ્દેદાર મહિલાઓ સલામત નથી તો સામાન્ય મહિલાઓનું શું? ભારતીય જનતા પાર્ટીની સરકાર શું કરી રહી છે? જે ભાજપના કાર્યકરો અને દરેક ગુજરાતની જનતા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને દાદા કહીને સંબોધન કરી રહ્યા છે, તો દાદાની જવાબદારી થાય કે એ પરિવારની ધુરા પોતાના હાથમાં સંભાળે. જ્યારે પરિવારમાં ક્યારેય કોઈની સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો હોય ત્યારે વડીલોને આગળ આવીને આનું સમાધાન કરવું પડે. તો આપના માધ્યમથી હું દાદાને પણ કહેવા માંગુ છું કે જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, જે બહેનો છે, ફર્સ્ટ સૌથી પહેલા તો એમની તમે સલામતીની ચિંતા કરો. ભારતીય જનતા પાર્ટીમાં જે ધારાસભ્યો મહિલાઓ બેઠા છે, જે સંસદ સભ્ય મહિલાઓ બેઠા છે, કેમ એમનું લોહી ઉકળતું નથી? ગુજરાતમાં મહિલાઓની સલામતીની વાતો ક્યારેય વિધાનસભામાં કે પ્રશ્નો કેમ ઉઠાવતા નથી? આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમરેલીમાં તાજેતરમાં જે હત્યા થઈ, જે મધુબેન જોશી, કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, તાલુકા પંચાયતના સદસ્ય હતા, જો એમની સલામતી નથી તો ગુજરાતમાં કોની સલામતી છે એ આજે આપના માધ્યમથી પૂછવા માંગુ છું. આવનારા સમયમાં જો આ જ રીતને ભારતીય જનતા પાર્ટીની સરકારો સરકાર કામો કરતી રહેશે તો મને કહેતા કોઈ સંકોચ નથી થતો કે ગુજરાતનો નાગરિક પોતાના હાથમાં કાયદો અને વ્યવસ્થા લેવાનું શરૂ ન કરે તો જ નવાઈ નહીં.